તમે જે થ્રેસર જોઈ રહ્યા છો થ્રેસર વેચવાનું છે. વિડીયોની અંદર થ્રેસરની બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે ખરીદી કરી શકો છો. વિડીયોની અંદર બધી માહિતી મળી જશે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી અને શેર કરી દેજો. જો આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરજો. જંગીર કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર બાવીસના મોડલનું છે અને છઠ્ઠો મહિનો છે. તમે વિડીયોની અંદર થ્રેસર ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ થ્રેસર ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. થ્રેસરના ઓનરનો કોન્ટેક કરજો, નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસરનું વેચાણ થઈ જશે તો ખોટો ધક્કો થશે. તમામ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. મગફળી સિવાય તમામ વસ્તુ નીકળી જશે. કઠોળની અંદર તમામ વસ્તુ નીકળી જશે. ધાણા, જીરું વગેરે ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે અને ટોટલ સામાન સાથે મળી જશે. કમ્પ્લેટ થ્રેસર જોવા મળશે. બાકી રૂબરૂ ચેક કરી શકો છો કન્ડિશન અને ત્યારબાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા. મગફળી અને એરંડા સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે. કિંમત ત્રણ લાખ અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને વીરનગર ગામે જોવા મળશે. થ્રેસર લેવા માટે ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્યાસી છ ત્રેસઠ વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.